સ્વાગત છે મિત્રો તમારું એક નવા એક વિડીયોમાં. તો બધાને જય માતાજી મિત્રો, જય જય દ્વારકાધીશ. ને આજે મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ, જોઈ શકો તમે. ને અત્યારે વાડીએ ભાઈ સનેડો હાલી રહ્યો છે, રબટી મારી રહ્યા છો. તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહી ગયો. સનેડો હાલ્યો આવે, હાલ્યો જાય છે, હાથી હાલે છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. હાલો આપણે હવે ઘડીક સનેડામાં બેહવા જ આવી, તમને બતાડું કેવો સનેડો હાલે છે, કેવી હાથી હાલે છે. સિનેમેટિક શોર્ટ થોડાક જોઈ લો ને આપણા વિડીયોમાં બન્યા રહી ગયો યાર. ને ચેનલમાં જો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જઈએ. તો હાલો જો અહીં સનેડો આપણે પાછળ પાછળ હાલ્યા આવી છીએ. સનેડો આન પર હાલ્યો આવે, જો રપટી હાલે છે. ને હાલો હું તમને સનેડામાં બેહીને બતાડું, સિનેમેટિક શોર્ટ જોઈ લો. ભાઈ આપણે ઉતરી ગયા છીએ સનેડાથી હેઠે. ને અત્યારે જો સનેડા અહીંયા અહીંયા હાલ્યો જાઉં છું, જ્યાં કપા ડટાઈ ગયો હોય, બુરાઈ ગયો હોય ચોખ્ખો કરી નાખવાનો. ને બાકી જો હાલ્યા જ આવી છીએ. સનેડો આમ હાલી રહ્યો. અને આપણી વાડીનો એકદમ નજારો તમે જોઈ લો, એક નંબર વાડી છે. ને કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહી ગયો.
ભાઈ હવે ભાઈ આ હાથી હકાઈ ગઈ છે, ટપટી હકાઈ ગઈ છે ને અહીં જો છેલ્લો સા છે ને હું આવ્યો છું ઓડીએ ને વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દેવી છે. તો વિડીયો કેવો લાગે એ જરૂર કમેન્ટમાં જણાવજો. ને ચેનલમાં જો તમે નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે આપતો આપતો દોડીને આવ્યો ને એટલે બાકી આ છેલ્લો ચા છે. તમને એમ થતો છે આ નાના નાના વ્લોગ કેમ બનાવે, તો મિત્રો એવો સમય નથી હોતો કે 5-10 મિનિટના હું વ્લોગ બનાવી શકું. તો જ્યારે સમય હોય ત્યારે બનાવીને મૂકી દઈશ. તો મળીએ આપણે બીજાના વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.